સુરતજિલ્લાના ખેડૂતોના બેંક ખાતામાં ત્રેવીસ કરોડ જમા થતા ખેડૂતોમાં ખુશાલી. સુરતના કૃષિ વિજ્ઞાન કેન્દ્રમાં કિસાન સન્માન સમારોહ યોજાયો. પ્રતિવર્ષ છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં જમા થયા છે. જયેશ દેલાલ, ખેડૂત આગેવાન. વડાપ્રધાન દ્વારા ખેડૂતોને સહાય ચૂકવવા માટે શરૂ કરવામાં આવેલી પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો રિલીઝ કરવામાં આવ્યો, જેમાં સુરત જિલ્લામાં એક કરોડ અઢાર લાખ સાતસો ને બ્યાસી ખેડૂતોના બેંક ખાતામાં ત્રેવીસ કરોડની સહાય જમા કરવામાં આવી. સુરત કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે જિલ્લા કક્ષાનો કિસાન સન્માન સમારંભ યોજાયો હતો, જેમાં ખેડૂત લાભાર્થીઓને લાભ વિતરણ અને પ્રગતિશીલ ખેડૂતોને સન્માનિત કરાયા.
જયેશ દલાલ, ખેડૂત આગેવાન. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિમાં સુરત જિલ્લામાં લગભગ એક લાખ અને અઢાર હજાર ખેડૂતોના ખાતામાં ત્રેવીસ કરોડ રૂપિયા જમા થયા છે. ખાસ કરીને છ વર્ષથી આ જે યોજના શરૂ થઈ છે, આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબનું જે સપનું છે ખેડૂતોની આવક બમણી કરવી, એના અનુસંધાનમાં દર વર્ષે ખેડૂતોના ખાતામાં છ હજાર રૂપિયા જમા થાય છે અને સુરત જિલ્લામાં નાના અને સીમાંત ખેડૂતોના ખાતામાં લગભગ ત્રેવીસ કરોડ રૂપિયા જેટલા જમા થયા છે. ખેડૂતોમાં એક આનંદ છે અને છેલ્લા છ વર્ષથી શરૂ થયેલી આ યોજનાને કારણે ખેડૂતોમાં ખાસ કરીને બિયારણ અને ખાતર ખરીદવા માટે એક મોટો ટેકો મળી રહ્યો છે. સમગ્ર ગુજરાતની વાત કરીએ, લગભગ અત્યાર સુધીમાં વીસ હજાર કરોડથી પણ વધારાની રકમ પંચાવન લાખ ખેડૂતોના ખાતામાં જમા થઈ છે અને આ યોજનાનો સમગ્ર ભારત દેશમાં તમે જુઓ તો નવ કરોડ અને સિત્તેર લાખ જેટલા ખેડૂતો લાભ લઈ રહ્યા છે. આ યોજનાને કારણે આ જે યોજના છે, સમગ્ર વિશ્વમાં ડાયરેક્ટ બેનિફિટ આપતી વિશ્વની સૌથી મોટી યોજના ખેડૂતોમાં ખૂબ જ પ્રિય થઈ છે અને ખાસ કરીને સુરત જિલ્લામાં જે રકમ જમા થઈ છે એને કારણે ખેડૂતોમાં ખુશી છે.